હર હર મહાદેવ મિત્રો. આજના વિડીયોમાં આપણે મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. સૌપ્રથમ મિત્રો આપણે સમાચારની વાત કરીએ તો હવામાન ઉપર એક મોટી અપડેટ આપણને મિત્રો ગુજરાતની અંદર જોવા મળે છે. ગુજરાતમાં આગામી 7 દિવસની અંદર મધ્યમ વરસાદ તો પડશે જ, પરંતુ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને અમુક વિસ્તારો એવા હશે જેમાં આપણને અતિ ભારે મિત્રો વરસાદ જે છે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આપણને આવતા 7 દિવસની અંદર મિત્રો જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો નવા નિયમો 1 ઓગસ્ટથી મિત્રો આ ચાલુ થઈ જશે. સૌથી પહેલાં નવા નિયમની વાત કરીએ તો એલપીજી ગેસના સિલિન્ડરના ભાવમાં આપણને ઘટાડો થવાના એક સમાચાર પહેલાં મળ્યા હતા, પરંતુ હજી સુધી કાંઈ ઓફિશિયલ ગેસની કંપની દ્વારા હજી જે ભાવ છે તે ઘટાડવાનો હજી એ કંઈ નિયમ બહાર મિત્રો હજી સુધી નથી પડેલો. તે ઉપરાંત જે પેટ્રોલ અને ડીઝલના ભાવ છે મિત્રો એ આ વખતે એનો ઓગસ્ટના મહિનામાં વધારો મિત્રો થઈ શકે છે, જેનો વાહન ચાલકો જે છે એને સીધો અસર મિત્રો પડવાનો છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે એક સારા સમાચાર છે. ગુજરાતમાં દેવા માફી ઉપર કેટલાક વર્ષોથી માંગ ચાલી હતી, પરંતુ ફાઇનલી હવે અત્યારે સરકાર આની ઉપર ચર્ચા કરી રહી છે. હવે ચર્ચા છે ને ઘણી વખત થાય કે ભાઈ આની ઉપર અમે ચર્ચા કરીએ, પરંતુ રિઝલ્ટ શું આવે ને એનું કોઈ કાંઈ કહેતું નથી. હવે છેલ્લી જે આપણી લોન માફી હતી એ 2018માં થઈ હતી ગુજરાતની. આપણે બીજા સ્ટેટની વાત કરીએ ને, જેમ કે દિલ્હી, રાજસ્થાન, તામિલનાડુ, ઝારખંડ, મિત્રો આ બધા આટલા બધા એવા સ્ટેટ છે ને જ્યાં હાલ જ અત્યારે જ લોન માફી 1થી ને 2 લાખ રૂપિયાની થઈ ગઈ છે. તો શું આપણને ગુજરાતમાં પણ 1 લાખ રૂપિયાની કે 2 લાખ રૂપિયાની લોન માફી થવી જોઈએ? જો હા થવી જોઈએ તો વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને મિત્રો મને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મોટા સમાચારની પણ વાત કરીએ તો ખાતરના ભાવમાં પણ મિત્રો આ વખતે વધારો થઈ ગયો છે. આપણે એક બેઝિક નીડ હોય, હવે એક ખેડૂત હોય તો એની બેઝિક નીડ શું હોય, એની જરૂરિયાત વસ્તુ શું હોય કે ભાઈ હું ધારો કે ખેડૂત છું તો મારે દવા અને ખાતર આ બે વસ્તુ તો મારે જોવાની જ છે ને, આ બે વસ્તુ વગર તો ખેતી નથી થવાની, આ તો ક્લિયર જ છે. હવે સરકારને આમાં પણ મિત્રો કમાઈ લેવું છે, એક પણ વસ્તુ સરકારને મૂકવી નથી. આપણે એમ કહીએ તો પણ ચાલે કે ખેડૂત છે ને કમાવો ના જોઈએ, ઉપર જાય ને તો ના મજા આવે, ખેડૂત ના કમાવો જોઈએ, આપણે એને ભાવ તો નથી દેવા. ખેડૂત પાસેથી આપણે ખાતર અને દવાના ભાવ લઈ લેવા છે, પરંતુ એ પાકના ભાવ આપણે નથી દેવા, એવું કાંઈક અત્યારે સ્થિતિ આપણને ગુજરાતની અંદર મિત્રો જોવા મળે છે. હવે આ જે ભાવ વધારો છે ને જે એના ઉપર આપણે વિડીયો બનાવે કે સમાચારમાં આવે તો એનાથી કાંઈ ના થાય. આપણે ધરણું કે એવું કાંઈક કરીએ ને તો હવે કોઈક પાર્ટીવાળા ધરણા કે એવું કંઈક કરે તો આ થાય. બાકી મને નથી લાગતું કે આપણે વિડીયો બનાવીએ કે ઈમેલ લખીએ કે ફોન કોલ કરીએ કે ભાઈ ખેડૂતના ભાવ વધારી દો, આ પાકના ના વધે મિત્રો, ગેરંટી છે ના વધે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો રાશન કાર્ડ અને આધાર કાર્ડ ઉપર એક મોટી અપડેટ મિત્રો આવી ગઈ છે. રાશન કાર્ડ ધારકોને નવી ગાઈડલાઈન અનુસાર 6 મહિના સુધી જો રાશન ના લેવાય તો એ રાશન કાર્ડ મિત્રો હવે બંધ થઈ જશે. એટલે કે સરકાર એવું માનશે કે હવે આ પર્ટિક્યુલર માણસને હવે રાશન કાર્ડની જરૂર નથી. જો તમે 6 મહિનાથી ના ઉપાડો તો સીધો એવો એક મિનિંગ થાય કે હવે તમને આની જરૂર નથી, એટલે કે તમારું રાશન કાર્ડ ત્યાં બંધ થઈ જશે.
ત્યાર પછીની મોટી અપડેટની વાત કરું તો ઈ કેવાયસી મિત્રો આ વખતે હવે ફરજિયાત છે. જો તમારી રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી ના હોય અને અત્યાર સુધી આડેધડ જો કામ ચાલતું હતું તો હવે મિત્રો આ મહિનો ઓગસ્ટમો મહિનો તમારી માટે છેલ્લો મહિનો છે. જો તમારી પાસે ઈ કેવાયસી છે તો તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી, પરંતુ જો આડેધડ આપણું કામ ચાલતું હતું અત્યાર સુધી તો હવે માફ કરજો, પણ ઓગસ્ટના મહિના પછી તમને એક પણ મિત્રો રાશન નહીં મળે. તમે લાગવત કે કાંઈ પણ મિત્રો નહીં કરી શકો, કેમ કે હવે ઉપરથી જ એવા નિયમો આવી ગયા છે આ વખતે. અને જેટલા પણ રાશન કાર્ડના અધિકારીઓ છે તે મિત્રો ધરણા ઉપર બેસી ગયા હતા કે ઈ કેવાયસી ફરજિયાત કરો અને સરકારે મિત્રો કર્યું, તો ધરણાથી જ બધું એવું થાય મને એવું લાગે. બાકી વિડીયો કે તમે ફોન કે ઈમેલ કરો ને તો એવું કાંઈ થતું નથી. એ ઉપરાંત એક મોટા સમાચારની વાત કરું તો 20મો હપ્તો મિત્રો આપણને 2 તારીખના રોજ આપણા ખાતાની અંદર મિત્રો જમા થશે, 11 વાગે જમા થશે. કદાચ હોઈ શકે તમારા બેંક અનુસાર 1-2 કલાક આગળ પાછળ થાય, પરંતુ 2 વાગે 2 તારીખે 11 વાગે તમારા ખાતાની અંદર મિત્રો જમા થઈ જશે. અને કદાચ કોઈક એવા ખેડૂત હશે જેને આ વખતે હપ્તો ના મળે તો એનો ઉપર પણ મેં આખો એક વિડીયો બનાવી દીધેલો છે. 2 તારીખના રોજ સાંજે મિત્રો આ વિડીયો આ યુટ્યુબ ચેનલમાં મિત્રો આવી જશે કે તમારે શું કરવાનું રહેશે જો તમને હપ્તો ના મળેલો હોય તો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલના તમારે નવે હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.